નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના મહાલક્ષ્મી મંદિર ખાતે ભાદરવા સુદ આઠમ dharo_aatham પર્વ નિમિત્તે મહાલક્ષ્મી માતાજીની પૂજા અને havan યોજાયો હતો.
દીપમ દર્શયામિ શસ્ત્રમ સમારપયામિ. વિષ્ણુ ભગવાન હાથમાં શું છે? ગદા. 98 નંબરનું. ઓમ ભૂર્ભુવઃ જગ્નેના જગ્નમય ધંધા દેવા સ્થાને પ્રથમાન્યાસંતે હનકમ મહિમાના સચંદ પૂર્વ સાધ્ય.
શિવમભાઈ મનોજભાઈ ઓઝા અને પરિવારે મહાલક્ષ્મી માતાજીનું પૂજન તેમજ હવનની વિધિનો લાભ લીધો હતો.
ઓમ તકે નમઃ, વરદાય નમઃ. વિભૂતિ પર ચડાવો. નાભો શિવાય નમઃ. પેટ ઉપર ચડાવો. વારાહાય નમઃ. હૃદયમ આપણે જે ગિરીશુતાય હૃદય પર ચડાવો. ગિરીશુતાય હૃદયમ નમઃ. છાતી ઉપર ઓમ સર્વમંગલાય નમઃ. સ્નાનમ નમઃ.
આ પ્રસંગે ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. માતાજીનું પૂજન, havan ઉપરાંત shrimali Brahman જ્ઞાતિજનો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.